અમદાવાદમાં ક્ષત્રિય સમાજ સંકલન સમિતિની બેઠક મળી. હવે ભાજપના ક્ષત્રિય નેતાઓ સાથે બેઠક મળશે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ આ બેઠકમાં હાજરી આપવા માટે રવાના.
જે પણ ચર્ચાઓ કરવાની છે એ લોકો અમારી સામે વાત મૂકશે, ચર્ચા વિચારણા થશે.
તમે શું નક્કી કર્યું છે?
ચર્ચા વિચારણા થયા પછી જે કંઈ મુદ્દાઓ હોય એના માટે 3.5 કલાકે અમે અમારા સમગ્ર ગુજરાતના ક્ષત્રિય સમાજના 90 સંગઠનો અને આગેવાનોની મિટિંગ રાખેલી છે અને એમાં આ બધી બાબતો અમે મૂકીશું અને મૂક્યા પછી આ પ્રેસ મીડિયાના મિત્રોને પણ અમે જાણ.
સંકલન સમિતિએ હાલ શું નક્કી કર્યું છે?
તમે કયા મુદ્દા મૂકવાના છો?
શું સમાધાનના મૂડમાં છે?
તમે કયા મુદ્દા મૂકવાના છો?
રાત્રે એવું તો શું થયું કે 12 વાગે મળનારી બેઠક અચાનક કોઈ ગુપ્ત સ્થળે મળે, એવું શું થયું?
કોઈ એવું કશું જ થયું નથી,
એવું કંઈક તો થયું છે બાપુ.
એવું કશું જ થયું નથી.
પદ્મિની બાનું કેવું છે સમાધાન નહીં થાય.
એક એક પૂછો તો એવું, એક એક પૂછો તો હું જવાબ આપું.
મારી વાત સાંભળો.
રાખીને તમારે કેમ બેઠક કરવી પડી બાપુ? કારણ કે એક મિનિટ, એક મિનિટ, મારો સવાલ પૂરો થઈ જવા દો.
આમાં ફોન જે હા
ફોન બંધ રાખીને તમારે સ્થળ બદલીને ખાનગી જગ્યાએ બેઠક રાખવી પડી, તમારે આવું કેમ કરવું પડ્યું?
એવું
કારણ કે તમારું ભવન છે, તમારા ભવનના લોકો અહીં જ ભેગા થવાના હતા. ગઈકાલે તમે ઓન કેમેરા સ્ટેટમેન્ટ આપ્યું હતું કે 12 વાગે અહીં કોર કમિટીની બેઠક મળશે, સ્થળ બદલી અને તમારે અન્ય જગ્યાએ કેમ લઈ જવું પડ્યું?
અન્ય જગ્યાએ લઈ જવાનું કારણ એ હતું કે બહાર ગામથી જે બધા આગેવાનો આવ્યા હતા એમને જમાડવાની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. હું પોતે મારા વતનમાં હતો, એટલે આમાં કંઈ મીડિયાથી છુપાવવાનું જ નથી. કોઈ કુલડીમાં તમે મીડિયાના મિત્રોનો તમે આભાર વ્યક્ત કરીએ છીએ કે તમે અમારી વાત છે ભારત કક્ષાએ, ગુજરાત કક્ષાએ પહોંચાડી છે, એટલે તમારાથી કોઈ ભેદભાવ હોય નહીં. અમે તો કાયમ તમારો આભાર જ વ્યક્ત કરીએ છીએ.
પદ્મિની બાનું કેવું છે કે સમાધાન નહીં થાય. તમે લોકોએ શું નક્કી કર્યું છે?
તો જે રીતે પણ પહોંચી રહ્યા છે, આગેવાનો પણ પહોંચી રહ્યા છે. પ્રદીપસિંહ જાડેજા, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ બેઠકમાં હાજર રહેશે. કિરીટસિંહ રાણા, બળવંતસિંહ રાજપૂત પણ હાજર. અમદાવાદમાં ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠક, જેમાં નિર્ણય લેવાશે. ભાજપના ક્ષત્રિય નેતાઓ સાથે આ બેઠક મળવા જઈ રહી છે. સીઆર પાટીલની જાહેરાત મુજબ આજે બેઠક. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા કલ્પેશ રાવલ ફોન લાઈનથી જોડાયા છે. જી કલ્પેશ, આજે બેઠક મળવા જઈ રહી છે, કોણ કોણ હાજર?
સંકલન સમિતિના સભ્યો બેઠક કરી. અત્યારે હાલ જે રીતે થોડા સમય પહેલા જ જે દ્રશ્યો જોયા તે પ્રમાણે દિગ્ગજ રાજકીય નેતા ભાજપના ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પહોંચી ચૂક્યા છે, બળવંતસિંહ રાજપૂત પણ પહોંચી ચૂક્યા છે અને ધીરે ધીરે પ્રદીપસિંહ જાડેજા, મહેન્દ્રસિંહ સરવૈયા સહિતના જે ભાજપના આગેવાનો છે પહોંચશે. નિર્ધારિત સમય જે છે બપોરે 3 થી 3:30ની વચ્ચે આ બેઠક મળવાની છે. લગભગ 8 થી 9 ભાજપના જે આગેવાનો છે તે ઉપસ્થિત રહેશે અને સંકલન સમિતિના જે દાવો થયો છે એ પ્રમાણે લગભગ 90થી વધારે આગેવાનો છે એ ઉપસ્થિત રહેશે. અને જે ગઈકાલે સીઆર પાટીલ કહી ચૂક્યા છે કે હવે તેમણે પણ માફી માંગી હતી, હવે કોઈક રસ્તો નીકળે, સંવાદનો રસ્તો નીકળે. સંવાદ પછી શું થશે એ હાલના તબક્કે કહેવું મુશ્કેલ છે, કારણ કે હજુ પણ કેટલાક રાજપૂત આગેવાનો માની રહ્યા છે કે રૂપાલાની ઉમેદવારી જ્યાં સુધી પાછી ખેંચાશે નહીં ત્યાં સુધી અમે ટસના મસ નથી થવાના. પરંતુ જ્યારે તમામ ભાજપના નેતાઓ, જ્યારે એક સીઝન નેતાઓ અત્યારે પહોંચ્યા છે, ત્યારે ભાજપ પક્ષ તરફથી પણ પોતાનો મુદ્દો રજૂ કરવામાં આવશે, વિનંતી કરવામાં આવશે કે હવે કોઈ પણ પ્રકારનો જે માંગણી છે તેમાં કોઈ ઢીલાસ મૂકવામાં આવે, આ પ્રકારની શક્યતાઓ ચોક્કસ છે. અને એના જ ભાગરૂપે અત્યારે ભાજપના બે રાજકીય રાજપૂત આગેવાનો પહોંચ્યા છે. પ્રદીપસિંહ જાડેજા પણ સંભવતઃ થોડા સમયમાં પહોંચશે, મહેન્દ્રસિંહ સરવૈયા પણ પહોંચશે. અત્યારે જે રીતે કેસરીદેવસિંહ પણ પહોંચ્યા છે, કેસરીદેવસિંહ પણ અત્યારે પહોંચ્યા છે. એક પછી એક ભાજપના આગેવાનો મિટિંગના સ્થળ ઉપર પહોંચ્યા છે. 3:30નો સમય હતો, પરંતુ અત્યારે 2 વાગ્યા છે. 2 વાગ્યાની આસપાસ આ તમામ ભાજપના આગેવાનો એક સાથે પહોંચ્યા છે. એક પછી એક આગેવાનો આવી રહ્યા છે. એટલે હવે બેઠકનો નિર્ણાયક દોર શરૂ થશે. અત્યાર સુધી જે સંકલન સમિતિ હતી એમણે પોતાની સ્ટ્રેટેજી નક્કી કરી લીધી છે, દરેકનો મત જાણ્યો છે આગેવાનોનો. હવે આ આગેવાનો સાથે ભાજપના રાજકીય આગેવાનોની આ બેઠક કોન્ફરન્સ હોલ જે છે ગોતા, ત્યાં આગળ અત્યારે મળી રહી છે. ગણતરીની મિનિટોમાં એક પછી એક ત્રણ ભાજપના આગેવાનો બળવંતસિંહ રાજપૂત, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને કેસરીદેવસિંહ, આ ત્રણ આગેવાનો પહોંચી ચૂક્યા છે. અત્યારે હાલ એક પછી એક ભાજપના આગેવાનો આવશે, નિર્ણાયક મુદ્દાઓ ઉપર ચર્ચા થશે. સ્વાભાવિક છે કે હજુ પણ કદાચ બેઠકમાં આક્રોશપૂર્ણ રજૂઆત થાય, પરંતુ ભાજપના આગેવાનો તરફથી એ તમામ મુદ્દાઓની છણાવટ કરવામાં આવશે, કારણ કે કાલે જ CR Patil પ્રદેશ ભાજપ અધ્યક્ષની સાથે આ રાજપૂત આગેવાનોની બેઠક થઈ ચૂકી છે. કઈ રીતે ચર્ચા કરવી, કયા મુદ્દાઓને લેવી, એ તમામ બાબતોની છણાવટ કરી દેવામાં આવેલી છે. એટલે શરૂઆતમાં સંકલન સમિતિના તમામ જે મહત્વના નેતાઓ છે તેમને સાંભળવામાં આવશે, તેમનો મત મેળવવામાં આવશે, તેમનો આક્રોશપૂર્ણ રજૂઆત હશે એ પણ સાંભળવામાં આવશે અને ત્યારબાદ આ તમામ ભાજપના આગેવાનો પોતાનો મત રજૂ કરશે, પોતાનો અભિપ્રાય રજૂ કરશે અને એક સમાધાનકારી વલણ સુધી આ સંવાદ પહોંચે તેવા પૂરતા પ્રયાસો કરવામાં આવશે.
જી, આભાર કલ્પેશ તમામ જાણકારી માટે. તો થોડી વારમાં જ ભાજપ અને ક્ષત્રિય સમાજ વચ્ચે બેઠક મળશે. નેતાઓ, આગેવાનો સ્થળ પર પહોંચી ચૂક્યા છે. કોઈ નિર્ણાયક આજે આ બેઠક માનવામાં આવી રહી છે, કોઈ નિર્ણય લઈ શકાય આ બેઠક બાદ તે પ્રકારે તેમાં ચર્ચા કરવામાં આવશે. કેસરી દેવસિંહ પણ બેઠકમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે. 3:30 વાગ્યાનો સમય હતો, પરંતુ 2 વાગ્યાથી જ આ તમામ નેતાઓ સ્થળ પર પહોંચી રહ્યા છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા પણ બેઠકમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે. આ ઉપરાંત બળવંતસિંહ રાજપૂત પણ પહોંચ્યા છે. પ્રદીપસિંહ જાડેજા અને કિરીટસિંહ રાણા પણ હાજર. કેસરી દેવસિંહ પણ બેઠકમાં હાજરી આપવા માટે પહોંચ્યા છે. તો ક્ષત્રિય સમાજની સંકલન સમિતિની બેઠક અને તમામ જે ક્ષત્રિય આગેવાનો છે, આ ઉપરાંત જે નેતાઓ છે તેઓ પણ પહોંચી રહ્યા છે.
અમે લોકોએ જે વાત નક્કી કરી છે એમાં અત્યારે આપને કહું એ પ્રમાણે સમાધાનની કોઈ વાત જ નથી અને જે બી બધી વાતો છે એ અમે તમને આ અમારી સંકલન સમિતિની મિટિંગ પત્યા પછી સ્પષ્ટતાથી જણાવીશું જે પણ છે.
એક વાત એવી પણ છે, પદ્માવતી વખતના કેસ પાછા લઈ લે તો સમાધાન કરવાની વાત આવી રહી છે.
કોઈ જો મુદ્દા તો દરેક સમાજના હોય. તમે સમજો કે સમગ્ર ગુજરાતની સંસ્થાઓએ સંકલન સમિતિ અને કોર કમિટી પર વિશ્વાસ મૂક્યો છે, એ વિશ્વાસને કદી સમાજ તોડવા માગતો નથી, તોડશે પણ નહીં.
સોશિયલ મીડિયામાંથી જે કાલનું ફરતું રહ્યું ને હું તો આપ સૌ મીડિયાકર્મીને પણ કહું છું કે બિનજરૂરી ઘણી બધી અફવાઓ ફેલાણી, ક્યાંક ને ક્યાંક આપ લોકોની બધાની ભૂમિકાઓ થઈ, કારણ કે આપ સૌને જ્યારે અમે મીડિયા પર કહી દીધું, ગઈકાલે આપે અહીંયા અમે પીસી બોલાવીને અમે કહી દીધું કે અમારું સ્ટેન્ડ ક્લિયર છે, છતાં પણ જ્યારે કોઈ વ્યક્તિઓ કહે છે તો આપ કહી શકો કે સંકલન સમિતિનો સૂર હતો. પણ નહીં, સાંભળો, મીડિયાથી છુપા, સાંભળો મને, ના ના ના, સાંભળો સાંભળો, એની વાત નથી કોઈને, એટલે આમાં કોઈ સમાધાનની એની વાત જ છે નહીં. આમાં બહારગામથી દૂરથી બધા આવતા હતા, જમવાની એની વાત હતી અને એક આખું ચિત્ર સોશિયલ મીડિયામાં એવું બધું ડોળાણું કે સમાધાનમાં બેસી ગયા ને આ ને તેને, જે અમારી મુખ્ય ભૂમિકા હોય એ અટકી જાય, મુખ્ય ચર્ચાઓ પણ અટકી જાય. એટલે આમાં કોઈ એવી બીજી વાત જ નહોતી. સંકલન સમિતિનું સ્ટેન્ડ બહુ કાલે પણ ક્લિયર હતું, આજે પણ ક્લિયર છે.